જુનાગઢ ભક્તકવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી ખાતે નશાબંધી મુક્ત ભારત અભિયાન તથા વિકસિત ભારત યુવા જાગૃતિ અભિયાન અંગે સેમિનાર યોજાયો. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. જુનાગઢથી અમારા પ્રતિનિધિ સુલતાન ચૌહાણ પાસેથી મળતી માહિતી મુજબ, જુનાગઢ ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીમાં આજ રોજ નશા મુક્ત ભારત અભિયાન અને વિકસિત ભારત યુવા જાગૃતિ અભિયાન અંતર્ગત ભવ્ય સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆતમાં સોશિયોલોજી અને સોશિયલ વર્ક વિભાગના વડા અને નોડલ અધિકારી પ્રોફેસર જયરાજસિંહ ઝાલાની, જયસિંહ ઝાલાની આગેવાની હેઠળ અધિકારીઓ, કર્મચારીઓ તથા વિદ્યાર્થીઓ દ્વારા નશા મુક્ત ભારત નિર્માણ માટે દ્રઢ સંકલ્પ પ્રતિજ્ઞા લેવામાં આવી હતી. ત્યારબાદ નશા મુક્તિ જાગૃતિની રેલીને પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. પ્રોગ્રામને સંબોધતા કુલપતિ શ્રી પ્રતાપસિંહજી ચૌહાણે જણાવ્યું કે વર્તમાન સમયમાં દેશના ખેડૂતો, પશુપાલકો, નાના ઉદ્યમીઓ, માછીમારો, મહિલાઓ અને યુવાનો આત્મબંધુ બની દેશના વિકાસની ગતિને ઝડપ પ્રદાન કરી રહ્યા છે. સ્વદેશી અને આત્મનિર્ભર ભારત એ વિકસિત ભારતનું રાજમાર્ગ છે. તેમણે આગળ ઉમેર્યું હતું કે ભારત હાલમાં તેના સુવર્ણ યુગમાંથી પસાર થઈ રહ્યો છે અને દરેક નાગરિક વોકલ ફોર લોકલનો મંત્ર અપનાવીને વિકાસ યાત્રાને વધુ ગતિ આપશે. વર્ષ 2047માં ભારત અવશ્ય વિકસિત રાષ્ટ્ર તરીકે ઉભરશે તેમ તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિતિ નોંધાવતા યુવા આઇકન ભૂમિબેન રાવલિયાએ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની વિકસિત ભારતની સંકલ્પનાને પાવર પોઈન્ટ પ્રોજેક્ટ અને વિડીયો સ્લાઇડ દ્વારા વિદ્યાર્થીઓ સમક્ષ સરળતાથી રજૂ કરીને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. કાર્યક્રમનું સફળ સંચાલન ડોક્ટર ચેતનાબેન ચુડાસમાએ કર્યું હતું, જ્યારે એનએસએસ કોઓર્ડિનેટર ડોક્ટર પરાગ દેવાણીએ ઉપસ્થિત મહેમાનોનું સ્વાગત કરી પ્રોગ્રામની ભૂમિકા રજૂ કરી. કાર્યક્રમને સફળ બનાવવા સલીમભાઈ શીડા, અશ્વિનભાઈ પટેલ, નીરવભાઈ કરડાણી, યોગેશભાઈ પંડ્યા સહિત IT ટીમે વિશેષ યોગદાન આપ્યું હતું. રિપોર્ટર સુલતાન ચૌહાણ, Sahaj News, જુનાગઢ.